ઉમરગામ તાલુકાના વલવડા ગામમાં ગૌચરની જમીન પરના દબાણનો વિવાદ ઉગ્ર બન્યો. તાજેતરમાં વહીવટી તંત્ર દ્વારા અમુક લોકોના દબાણો હટાવવામાં આવ્યા છે, પરંતુ ગ્રામજનોના આક્ષેપ છે કે મોટી કંપનીઓ અને અન્ય લોકો દ્વારા થયેલા દબાણો સામે કોઈ કાર્યવાહી થઈ નથી. આ મામલે ગામના લોકોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર સુપરત કર્યું હતું. મોટી કંપનીઓ અને દુકાનદારો પર કોઈ કાર્યવાહીની માંગ ગામના રહીશોએ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવી છે કે સર્વે નંબર 27, નવા સર્વે નંબરો 445 અને 447 વાળી ગૌચરની જમીન પર નાહોલી ગામના લોકોએ ગેરકાયદેસર રીતે દુકાનો અને મકાનો બનાવી ભાડે આપી દીધા છે. આ ઉપરાંત Electropack, Shailesh Engineering Works, Nestech Instrument પ્રાથમિક લિમિટેડ, નાઇસપેક ઇન્ડસ્ટ્રીઝ, આર્ચર્સ ફાર્મ ઇન્ડસ્ટ્રીઝ પ્રાથમિક લિમિટેડ, રિદ્ધિ પ્રિન્ટ પ્રાથમિક limited, global pharma, Ashapura hydraulic પ્રાથમિક લિમિટેડ, શ્રી સાઈ એન્જિનિયરિંગ, જય ગ્રાફિટેક અને સોનેજી એન્જિનિયરિંગ પ્રાથમિક લિમિટેડ જેવી અનેક મોટી કંપનીઓએ પણ આ જમીન પર પાકા ડામર અને આરસીસી રોડ બનાવી તેનો ઉપયોગ કરી રહી છે. ખેતી અને રહેણાંક માટે પણ દબાણ. ગ્રામજનોના જણાવ્યા અનુસાર લગભગ 5 એકર ગૌચરની જમીન પર કેટલાક લોકો ખેતી કરી રહ્યા છે, જ્યારે અમુક લોકોએ મકાનો બનાવી તેને ભાડે આપી આવક મેળવી રહ્યા છે. આ ઉપરાંત કેટલાક લોકોએ પોતાના રહેણાંકમાં અવરજવર માટે ગૌચરની જમીન પર પાકો માર્ગ બનાવી દીધો છે. ગ્રામજનોએ સવાલ ઉઠાવ્યો છે કે જ્યારે અમુક ચોક્કસ લોકોના દબાણો હટાવાય છે, ત્યારે આ મોટી કંપનીઓ અને અન્ય દબાણકર્તાઓ સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગ્રામજનોએ કલેક્ટર સમક્ષ રજૂઆત કરી છે કે વહીવટી તંત્ર દ્વારા ભેદભાવપૂર્ણ રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના કારણે ખેડૂતોને પોતાના ખેતરોમાં જવા માટે માર્ગ મળતો નથી. તેમણે માંગ કરી છે કે તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરી અને ગૌચરની જમીન ખુલ્લી કરવામાં આવે.
મારું નામ યજ્ઞેશ ઈશ્વર પટેલ છે.
યજ્ઞેશભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છો અને કલેક્ટર સાહેબ સાથે શું વાત છે?
કલેક્ટર સાહેબને અમારી એક જ રજૂઆત છે કે કલેક્ટર સાહેબે કીધું હતું કે ગૌચરણની જે વલવાડામાં 27 નંબર સર્વે નંબરની જે જગ્યા હતી, એમાં દબાણ દૂર કરવાના બાબતે જે મેટર ચાલતી હતી થોડા દિવસથી, મારું કહેવાનું એ જ છે કે દબાણ દૂર થાય તો બધાનું જ થવું જોઈએ. નિષ્પક્ષ કોઈ બી પક્ષના માણસ હોય કે કોઈ બી હોય છે, એમાં ભેદભાવ નહીં થવા જોઈએ. એટલે પર્ટિક્યુલર વ્યક્તિગત એક જ માણસ પર એક્શન લેવું એ ખોટું છે. એમાં ઘણા બધા મુદ્દા છે.
કોણે દબાણ કર્યું છે? કઈ રીતનું દબાણ કર્યું છે?
એમાં બીજા એક 50 ફૂટ પહોળો અને 250 મીટર લાંબો રસ્તો છે. એ ત્યાં કંપની લોકો યુનિટ બનાવવાના છે, કંઈક કેમિકલ કે ઓઇલ કંપની યુનિટ બનવાનું છે. એ લોકો રામ મંદિરના નામે રસ્તો બનાવીને આજના તારીખમાં ત્યાં કોઈ પબ્લિકને મામૂલી વલવાડાના પબ્લિકને બી કોઈ અંદર જવા માટે એન્ટ્રી નથી ને એ લોકો મંદિરના નામે ગૌચરણની જમીનમાં 50 ફૂટ પહોળો અને 250 મીટર લાંબો ડાંબર રસ્તો બનાવીને એ લોકો બેસેલા છે. હવે કલેક્ટર સાહેબનું કહેવાનું એમ છે કે અમે એનું પેમેન્ટ રોકેલું છે, પણ પેમેન્ટ રોકીને શું થવાનું? રસ્તો તો ગૌચરણની જમીનમાં જ છે ને, તો એ બી નીકળવું જોઈએ. જ્યારે કાચો રસ્તો તમે કાઢી શકો તો ડાંબર રસ્તો બી નીકળવો જ જોઈએ. અમારી એટલી જ રજૂઆત છે.
આ ગોચરણની જમીનમાં બીજા કયા કયા દબાણ છે? ઘર છે, મકાન છે, શું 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 છે?
ઘર છે, દુકાન છે, લોકોએ ભાડા પર રૂમ બનાવીને આપેલી છે, એ બધું જ છે, એટલે બધું જ નીકળવું જોઈએ.
તમે આજે ફરિયાદમાં શું જણાવ્યું છે એમાં દબાણ માટે?
કલેક્ટર સાહેબને જણાવ્યું છે કે દબાણ દૂર થાય તો બધાનું જ થવું જોઈએ, નિષ્પક્ષ કોઈ એક જ વ્યક્તિગત માણસ પાસે એ કરવાની જરૂર નથી.
અને આ બીજાના દબાણ દૂર નહીં થાય તો આપણે શું કરશું? ગામ લોકો જે અહીંયા આવ્યા છે શું કરશે?
તો અમે સ્વાગત કાર્યક્રમમાં ઓલરેડી અરજી કરેલી જ છે અને આગળ જશું અમે. કલેક્ટર સાહેબની અમારી રજૂઆત સાંભળે તો એનાથી ઉપર અમે આગળ આપશું.